CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર ખાતે આવેલા આરોગ્ય કેન્દ્રમાં બે ડોક્ટરો કાયમી મૂકવા લોકમાંગ. વઢિયાર વિસ્તારના જૈન તીર્થ શંખેશ્વર ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગાયનિક સર્જન સાથે બે ડોક્ટરોની કાયમી નિમણૂક કરવા લોકમાંગ ઉઠવા પામી હતી. શંખેશ્વર તાલુકો પછાત વિસ્તાર તરીકે જાણીતો છે. અહીંયા લોકો ખેત મજૂરી અને પશુપાલન આધારિત તેમનો જીવન નિર્વાહ ચલાવે છે. શંખેશ્વર તાલુકાને અડીને આવેલા ત્રણ જિલ્લાના 45 જેટલા ગામોના લોકો કોઈને કોઈ કામ અર્થે અહીંયા આવતા હોય છે. તેમાં કરિયાણું ખરીદી હોય કે ખેત ઓજારોની કામગીરી અથવા સારવાર અર્થે શંખેશ્વર આવતા હોય છે અને તેમાં જૈન તીર્થ હોવાથી યાત્રિકોનો ધસારો અહીંયા રહેતો હોય છે. તેના કારણે આ વિસ્તારના લોકોને સારી સુવિધાયુક્ત સારવાર મળી રહે, આ સાથે તીર્થેમાં આવતા યાત્રાળુઓને તેનો સીધો લાભ મળે તે હેતુથી શંખેશ્વર વિનીત વિહાર જૈન ટ્રસ્ટ દ્વારા શંખેશ્વર ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્રનું ફર્નિચર અને સાધન સામગ્રીયુક્ત બિલ્ડિંગનું નિર્માણ કરીને આરોગ્ય વિભાગને અર્પણ કરવામાં આવ્યું હતું. કારણ કે લોકોને શંખેશ્વરમાં સારી સુવિધાયુક્ત સારવાર મળી રહે, તેમાંય ખાસ કરીને આ હોસ્પિટલમાં ગાયનેક સર્જનની તાતી જરૂરિયાત છે. ગાયનેક સર્જન ના હોવાથી લોકોને પાટણ, રાધનપુર અથવા વિરમગામ સુધી જવું પડતું હોય છે. આ આરોગ્ય કેન્દ્રમાં અત્યારે કાયમી એક ડોક્ટર હોવાથી ડોક્ટરને તેમજ દર્દીઓને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. લોકો જણાવી રહ્યા હતા કે શંખેશ્વર તાલુકા મથક અને તેમાંય જૈનોનું મોટું તીર્થ હોવાથી અહીં ત્રણ જિલ્લાની હદમાં આવતા ગામોના લોકો અહીંયા સારવાર અર્થે આવતા હોય છે. જેથી અહીંયા આવતા દર્દીઓને શંખેશ્વર ખાતે સારવાર મળી રહે તેવી વ્યવસ્થાની અહીંયા ખાસ જરૂરિયાત છે. જૈન ટ્રસ્ટ દ્વારા અદ્યતન હોસ્પિટલનું નિર્માણ કરીને આરોગ્ય વિભાગ અર્પણ કર્યું એ લોકસેવાનું ઉમદા કાર્ય કર્યું છે, પરંતુ આ હોસ્પિટલમાં પૂરતો સ્ટાફ સાથે ગાયનેક સર્જન મૂકવામાં આવે તો તેનો સીધો લાભ આ વિસ્તારની ગરીબ પ્રજાને મળે તેવું આ વિસ્તારના લોકોએ જણાવ્યું હતું. Crime news, Shankheshwar, Gugaji Thakor.